નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને આજે સતત ત્રીજો દિવસ છે કે ત્રીજા દિવસે પુરવઠા વિભાગની ટીમ જે ખરી એ નવસારીની અંદર રેડ કરી રહી છે અને નવસારીની અંદર પુરવઠા વિભાગની ટીમ દ્વારા જ્યાં કોમર્શિયલ ધંધાકીય હેતુ હોય છે અને ત્યાં રેસિડેન્શિયલ એટલે કે જે લાલ કલરના બાટલાનો ઉપયોગ થતો હોય છે એ સંદર્ભે રેડ કરવામાં આવી છે. અને આ સ્ટેશન વિસ્તાર છે અને સ્ટેશન વિસ્તારની અંદર આપ જોશો તો સ્ટેશન વિસ્તારની અંદર જે ઘણી બધી ખાણીપીણીની લારીઓ છે અથવા તો જે દુકાનો છે અને સાથે જ જે ચાવાળાનો રાફડો ફૂટ્યો છે ત્યાં હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં સ્ટેશન વિસ્તારની અંદર એક સાઈડનો ભાગ પકડી અને એમણે ત્રણ જેટલા જે બાટલાઓ ખરા લાલ જે ઘરેલું બાટલાઓ છે તેને કોમર્શિયલ યુઝની અંદર વપરાતા હોય છે એ લેવામાં આવ્યા છે. તો હાલ જે ખરા એ આ યોગેશ્વર વડાપાવની અંદર આવ્યા છે અને યોગેશ્વર વડાપાવની અંદર એઓ તપાસ કરી રહ્યા છે તો ત્યારે એમને કોમર્શિયલ બાટલા દેખાઈ રહ્યા છે. એટલે કોમર્શિયલ બાટલા થકી એ લોકો જે ખરા એ રાંધવાનું કામકાજ કરી રહ્યા છે. તો આ પ્રમાણે ટીમ જે ખરી પુરવઠા વિભાગની ટીમ એ હાલ તો સતર્ક બની છે અને પડે પડ જે છેલ્લા 3 દિવસથી જે ખરા એ લોકો સતત કામ કરી રહ્યા છે. અને અત્યાર સુધીમાં સ્ટેશન વિસ્તારમાંથી એમણે 3 જગ્યાએથી જે ખરા એ ઘરેલું બાટલાઓ જે ખરા જે કોમર્શિયલ યુઝની અંદર વપરાતા હતા એ લેવામાં આવ્યા છે. તો ત્યારે સીધા અધિકારી સાથે વાત કરીશું. શું નામ છે સર આપનું અને કેટલા ત્રીજો દિવસ છે, કેટલા બાટલા હજુ સુધી સીઝ કર્યા છે?
અમે કાર્યવાહી પૂરી થાય પછી અમે આપ જાણ કરીશું, રિપોર્ટ કરીશું કેટલા બોટલ સીઝ કર્યા. જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ સાથે રિપોર્ટ તમે લઈ લેજો, બરાબર?
અચ્છા, તો જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ પાસેથી રિપોર્ટ લેવાનો રહેશે. તો સાહેબ, છેલ્લા તો આજે ત્રીજો દિવસ છે એ વાત તો પાકીને?
બરાબર છે.
અને કયા કયા વિસ્તારોની અંદર આપે સર્ચ ઓપરેશન કર્યું છે?
લુન્સુકુઈ વિસ્તારમાં કર્યું છે, અત્યારે સ્ટેશન વિસ્તારનું ચાલુ છે, બરાબર.
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે ડેઝિગ્નેટેડ ઓફિસર જે હોય છે એ ડેઝિગ્નેટેડ ઓફિસર પાસેથી માહિતી મેળવવાની હોય છે. તો હાલ જે ખરા પુરવઠા વિભાગના અધિકારીઓ જે ખરા એ રેડ કરી રહ્યા છે અને રેડ સંદર્ભે હવે બડીઝના જે વડાપાઉં છે ત્યાં આવી પહોંચ્યા છે અને ત્યાં તપાસ કરી રહ્યા છે, કારણ કે યોગેશ્વરમાંથી તો એમને કોમર્શિયલ મળ્યા છે, બડીઝમાં જે ખરા ત્યાં પણ કોમર્શિયલ મળ્યા છે, પણ જ્યાં ઘરેલુંનો ઉપયોગ થાય છે એ ઘરેલું બાટલા સીઝ કરવાની પ્રક્રિયા પુરવઠા વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી છે. 2 લેડી ઓફિસરો છે, 2 મેલ ઓફિસરો છે અને 4 જણાની ટીમ સાથે જ પીસીઆર આપવામાં આવી છે. જ્યાં ટાઉન પોલીસ સ્ટેશન તરફથી એક પીસીઆર પણ આપવામાં આવી છે. અને આ પ્રમાણે હાલ આ વિસ્તારની અંદર એટલે કે સ્ટેશન વિસ્તારની અંદર એક સર્ચ ચાલી રહ્યું છે અને એની અંદર જે લાલ બાટલાનો ઉપયોગ કરવામાં આવે છે, લાલ બાટલાની તપાસ જે ખરા એ સતત કરી રહ્યા છે. અને જો લાલ બાટલા હોય તો કેસ કરવામાં આવે છે, કોમર્શિયલ હોય તો કોઈ કેસ થતો જ નથી, પણ જો હા લાલ બાટલા હોય અને એને ધંધાકીય હેતુમાં વાપરતા હોય તો એ ગુનો બને છે. અને જે સંદર્ભે આપ જુઓ છો આ લાઈવ રેડ ચાલી રહી છે અને સીધા દ્રશ્યો આપ એકમાત્ર navsari live ઉપર નિહાળી શકો છો કે નવસારી લાઈવની ટીમ જે ખરી એ પણ અત્યારે આ સર્ચની અંદર જોડાય છે. તો અહીંયા જલારામ ભજીયા અને શક્તિ ફાફડા બંનેમાં પણ માત્ર ને માત્ર કોમર્શિયલ જ મળ્યા છે, ઘરેલું નથી મળ્યા, જે સારી વાત છે. અને આ જ રીતે હકીકતની અંદર કદાચ કાં તો આ 2 દિવસથી ચાલતી પ્રક્રિયાને લઈ અને જનતામાં જાગૃતતા આવી હોય, એટલે કે દુકાનદારો જે ખરા એની અંદર જાગૃતતા આવી હોય, અથવા તો કે ભાઈ ફફડી ઉઠ્યા હોય કે જો આપણે પણ લાલ બાટલો રાખીશું તો આપણા ત્યાં પણ રેટ પડશે, અને એ સંદર્ભે લઈ અને આ ટીમ જે ખરી એ ટીમ અત્યારે તો સર્ચ કરી રહી છે. અને હાલ જી હા, નવસારીનું સૌથી પ્રખ્યાત, નવસારીનું એમ કહેવાય કે ભાઈ રાતનો રાજા એટલે કે રાત્રિ બજાર, અને રાત્રિ બજારની અંદર આ ટીમ આવી છે. રાત્રિ બજારની અંદર ટીમ જે ખરી એ સર્ચ કરી રહી છે અને રાત્રિ બજારની અંદર એઓ જોઈ રહ્યા છે કે ભાઈ કયા બાટલાનો ઉપયોગ કરવામાં આવે છે. 4 ઓફિસરો છે, ચારે ચાર ઓફિસરો જે ખરા એ આ રીતે અહીંયા ચેકિંગ કરી રહ્યા છે અને ચેકિંગની અંદર એ લોકો બોટલો જોઈ રહ્યા છે કે કઈ બોટલો વાપરવામાં આવે છે. અને એ પ્રમાણે હાલ રાત્રિ બજારની અંદર પણ આપ જોશો તો ત્યાં તપાસ ચાલી રહી છે અને તપાસની અંદર જો માલુમ પડાય કે ભાઈ ઘરેલું બોટલો વાપરવામાં આવી રહી છે તો ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ એવું કોઈક ગતિવિધિ થતી હોય એવું તો દેખાતું નથી, પણ જો હા ચોક્કસથી કોઈપણ જગ્યાએ લાલ બાટલો વપરાતો હશે તો એની પુરવઠા વિભાગ તપાસ કરશે અને પુરવઠા વિભાગ તપાસ કરી અને જરૂર મુજબની કાર્યવાહી કરશે. તો હાલ તો તમે જુઓ છો એ મુજબ કે માત્ર ને માત્ર કોમર્શિયલ બાટલા જ વપરાઈ રહ્યા છે અને જો લાલ બાટલા હોય તો જ કેસ બને છે, કોમર્શિયલની અંદર તો કોઈ જ કેસ બનતો નથી અને એ જ તપાસનો મુખ્ય વિષય છે. જો કે આ 3 દિવસના સર્ચ ઓપરેશનની અંદર, 3 દિવસના સર્ચ ઓપરેશનની અંદર કેટલા બાટલો પકડાયા, કેટલા કેસો થયા એ માટેનો જવાબ તો પુરવઠા અધિકારી આપશે એવું જણાવવામાં આવ્યું છે. પણ હાલ જ્યાં સુધી સર્ચ ચાલુ છે ત્યાં સુધી અમે પણ રિપોર્ટિંગ કરતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને હવે જે આ ટીમ જે ખરી એ આવી પહોંચી છે આ સ્ટેશન વિસ્તારની અંદર કે જ્યાં જવાહર રેસ્ટોરન્ટ વગેરે જે એક લાઇનની અંદર ચાલે છે એ વિસ્તારની અંદર પણ ગુપ્તા હોટલ છે, જવાહર હોટલ છે, બોસ્ટનવાળા છે અને બીજા ઘણા બધા ચા નાસ્તા ખાણીપીણીવાળા છે. અને ત્યાં સર્ચ ચાલી રહ્યું છે કે ભાઈ આ કોઈ જગ્યાએ તો હાલ લાલ બાટલાનો ઉપયોગ નથી થઈ રહ્યો ને, કારણ કે લાલ બાટલા જ્યાં પણ હશે ત્યાં ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે. અને ટીમ જે ખરી એ હાલ તો તપાસની અંદર છે. જો કે અત્યાર સુધીમાં ટીમને 3 લાલ બોટલો એટલે કે ઘર વપરાશની બોટલો સ્ટેશન વિસ્તારમાંથી કબજે કરી છે. એટલે કે જ્યાં આપણે પ્રકાશ ટોકીઝનું ગન્નારાથી માંડી, એટલે કે બનારસી ટી સ્ટોલથી લઈ અને જવાહર રેસ્ટોરન્ટ સુધીના વિસ્તારની અંદર હાલ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને એ દરમિયાન જ્યાં પણ ટીમને લાલ બોટલો દેખાશે ત્યાં એને કબજે કરવામાં આવશે. તમે જુઓ છો તો ટીમ ખરેખર મહેનત કરી રહી છે. કિચન જ્યાં હોય ત્યાં સુધી જાય છે અને કિચનની અંદર જઈ અને ત્યાં બોટલો છે કે નહીં એ સુનિશ્ચિત કરે છે અને સુનિશ્ચિત કર્યા બાદ જ જે ખરા એ લોકો નક્કી કરશે કે ભાઈ કઈ રીતેની કામગીરી કરવામાં આવશે. તો કદાચ આ ત્રીજો દિવસ છે, એટલે જે પહેલા દિવસે સર્ચ ઓપરેશન થયું અને બોટલો સીઝ કરવામાં આવી ત્યાર પછીથી ચોક્કસથી એવું બની શકે કે ભાઈ આ હોટલ ધારકોની અંદર, રેસ્ટોરન્ટ ધારકોની અંદર પણ જાગૃતતા આવી હોય અને એ લોકોએ જે ખરા એ હવે ઘરેલું સિલિન્ડરો બંધ કરી દીધા હોય અને જે કોમર્શિયલ સિલિન્ડરો છે એનો વપરાશ શરૂ કરી દીધો હોય એવું લાગી રહ્યું છે. તો આ સ્ટેશન વિસ્તાર કે સ્ટેશન વિસ્તારના ડાબે અને જમણે બાજુની તમામ ખાણીપીણીની જેટલી પણ દુકાનો છે, લારીઓ છે, ચાની દુકાનો છે, રેસ્ટોરન્ટો છે, આ તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યું છે અને આ વિસ્તારમાંથી નગરપાલિકાની માઇનોર શાખાની ટીમને પણ સાથે રાખવામાં આવી હતી. નગરપાલિકાની એક ગાડી પણ છે અને જેની અંદર 3 સિલિન્ડરો જે ખરા એ હાલ કબજે કરવામાં આવ્યા છે. તો આ પ્રમાણે આપ જોશો કે ટીમે અહીંયા સર્ચ ઓપરેશન પૂરું કર્યું. ફરી એકવાર માત્ર એક જ સવાલ, હવે બીજે કોઈ જગ્યાએ સર્ચ ચાલશે?
તમે ડીએસ સાહેબને પૂછી લેજો પ્લીઝ. ડીએસ સાહેબ તમને.
ડીએસઓ સાહેબને પૂછી લેજો, ડીએસઓ સાહેબ જણાવશે. ચોક્કસથી આપણે ડીએસઓ સાહેબને પૂછીશું, કારણ કે એ તો કોઓપરેટ કરે જ છે, ટીમને પણ એક જવાબદારી હોય છે અને એ પ્રમાણે હાલ સ્ટેશન વિસ્તારની અંદર એમણે એમનું સર્ચ પૂર્ણ કર્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. પણ એક વાત તો પાકી કે આ સર્ચ ઓપરેશનથી જે ખરા એ વેપારીઓની અંદર, ધંધાદારીઓની અંદર એકવાર તો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સૈફુની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.